વાલ્મીકી સમાજના સ્મશાનનો પચાસ વર્ષ જૂનો પ્રશ્ન હલ થતા વાલ્મીકી સમાજમાં હર્ષની લાગણી વ્યાપી ગઈ છે. સ્મશાનમાં આવારા તત્વો અવારનવાર અડ્ડો જમાવતા હોય સાફ સફાઈ પણ થતી બંધ થઈ ગઈ હતી. ધોરાજી વાલ્મીકી સમાજના સ્મશાનમાં કાંટા અને ઝાડી ઝાંખરા વધી ગયા હતા. દફનવિધિ કરવા આવતા લોકોને ભારે મુશ્કેલી પડતી હતી, ત્યારે ધોરાજી નગરપાલિકાના પ્રમુખ તેમજ કારોબારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્રીજા દિવસે વાલ્મીકી સમાજ સ્મશાનમાં સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવી હતી. નગરપાલિકાના પ્રમુખ ચિંટુભાઈ કોયાણી તેમજ કારોબારી સીસી અંટાળા તેમજ તમામ સભ્યોએ સહકાર આપ્યો હતો. તો વાલ્મીકી સમાજના પ્રમુખ આશીષભાઈ જેઠવાએ જણાવ્યું હતું કે સ્મશાનની સાફ સફાઈ કરવાની શરૂ કરી દેવામાં આવી છે.
આજે ધોરાજીમાં જે વાલ્મીકી સમાજનું સ્મશાન આવેલું છે, એ સ્મશાન લગભગ આઝાદી વખતથી કહીએ કે પચાસ વર્ષથી કહીએ તો આ સ્મશાનનું કોઈ પણ જાતનું કામ થયું નહોતું. અહીંયા અવારા તત્વોનો અડ્ડો જામી ગયો હતો, તેમજ કાંટા અને બાવળિયા એટલા બધા ઉગી ગયા હતા કે જે દફનવિધિ અંદર કરવા જવું હોય વાલ્મીકી સમાજને તો બહુ જ તકલીફ થતી હતી. જેને લઈને અમે નગરપાલિકાને આજે લગભગ બે તે ત્રણ દિવસ પહેલાં આવેદનપત્ર આપેલું હતું કે અમારું જે સ્મશાન વાલ્મીકી સમાજનું આવેલું છે એને સાફ સફાઈ કરીને રેલિંગ બનાવી અને સ્મશાન વાલ્મીકી સમાજને સોંપવામાં આવે. જે આજે નગરપાલિકાના પ્રમુખ ચિંટુભાઈ કોયાણી તેમજ કારોબારી ચેરમેન સીસી અંટાળા તેમજ આખી બોડીએ જ અમને સહકાર આપી અને જે સ્મશાનનું કામ ચાલુ કરાવેલ છે આજથી, એ બદલ અમે બોડીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ અમારા વાલ્મીકી સમાજના નવ ચૂંટાયેલા બધા સભ્યો અને યુવાનો આજે માથે રહી અને આજે સ્મશાનનું કામ કરાવી રહ્યા છીએ. જે વાલ્મીકી સમાજનું અત્યારે આ સ્મશાન હતું એ અતિશય ગંભીર હાલતમાં એમ કહીએ કે આવારા તત્વોનો અડ્ડો બની ગયો હતો. ઝારી ઝાખરા બાવળિયા ઉગી ગયા હતા, ત્યાં દફનવિધિમાં જવાય એવી પરિસ્થિતિ નહોતી. એની જગ્યાએ આજે અમે કામ ચાલુ કરાવેલું છે અને વાલ્મીકી સમાજના લોકોને પણ અમે જાણ કરીએ છીએ કે વાલ્મીકી સમાજનું જે અમારું આપણું સ્મશાન છે એનું આજથી અમે કામ ચાલુ કરી દીધેલું છે. અને ધોરાજી તંત્રનો પણ અને પત્રકાર મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.